નમસ્કાર મિત્રો, જતરોજ આપણી વાડીએ દવા છાંટવાની છે. એમાં કંટાળાથી જયરાજભાઈ નોળ આવ્યા છે ટાંકો લઈને. દવા છાંટવા માટે ઘણી ઘણી બાબતોનું ધ્યાન રાખવું પડે છે. ઘણી ઘણી ઓર્ગેનિક મેટરો હોય છે કે જે તમે થોડીક વારમાં જોઈ શકશો. તો મિત્રો, આમાં ફ્લાવરિંગ લાગી ગયું છે, તમને દેખાય છે, અને મજ્જો મગના દાણા જેવો થઈ ગયો છે અને આમાં વિકાસ સારો છે. અને આની પહેલા આપણે રાઉન્ડ માર્યો તો, એ માર્યો તો એક બીવેરિયા બાદશાહના 1000 લીટરે 1 કિલો. એની પછી આપણે આપ્યું હતું મેટારેઝિમ એની સોપલી 1000 લીટરે 1 કિલો. હવે જે બીવેરિયા બાદશાહના છે એ પર્યાવરણ મિત્ર છે, મધમાખીને કોઈ નુકસાન કરતા નથી, આમાં કોઈ ઈળ બેસવાની કોઈ સંભાવના નથી રહેતી. અને મેટારેઝિમ એની સોપલી છે જે શોષક પ્રકારની જીવાતો કે દાખલા તરીકે આમાં આપણે કોઈ ગળો છે, થ્રીપ્સ છે, એવું બધું રોગ જીવાત માટે વાપરીએ છીએ. અને એની પછી આપણે ગુજકો માસલ કંપનીનું બ્લેક એન્ડ વ્હાઇટ આવે છે કે જે આ આંબામાં ઘણી વખત એવું થાય છે કે આંબો ટોશેથી હુકાતો હોય અને એ ધીમે ધીમે હુકાય, અને એનું કારણ હુકાવાનું એક છે જાતની કાળી ફૂગ છે. હવે એમાં એવું થાય છે કે જો આપણે કેર ન કરીએ નહીં તો 2-5 વર્ષે 7 વર્ષે આંબો આખો વયો જાય અને એ ચેપી રોગ છે. એટલે એના માટે દર વખતે આ દાખલા તરીકે અહીંથી હુકાતું હોય તો 1 ફૂટ મૂકીને ત્યાંથી કાપી નાખવાનું હોય છે. અને કાપ્યા પછી 1000 લીટરે 200 ગ્રામ બ્લેક એન્ડ વ્હાઇટ બધી ફૂગ માટે છાંટવાનું હોય છે, જેથી આંબાનો જે સડો છે ને એ અહીંથી ઊભો રહી જાય અને આંબો વ્યવસ્થિત એનો વિકાસ થાય. અને પછી આવે છે ક્રોપ બુસ્ટર અને ફ્રૂટ શક્તિની, કે જે એ દવા એવી છે કે આજે મોર લાગ્યો છે, મોરનો વિકાસ થાય, મોર ખરી ન જાય એના માટે પ્રયોજન કરવામાં આવે છે. એ દવા વાપરવાથી આંબાને કોઈ જાતનું નુકસાન નથી, પર્યાવરણને કોઈ જાતનું નુકસાન નથી. એ દવા પર્યાવરણ મિત્ર છે, જૈવિક છે, ખેડૂત મિત્ર છે, ગૌ આધારિત છે, ઘણા ઘણા ફાયદા છે. અને એની પછી આપણે ઘણી વખતે આપણને એમ થતું હોય કે વાદળા થયા છે તો એના માટે આપણે દાખલા તરીકે રાખ હોતન છાંટી છીએ આની ઉપર આપણી રીતે. અને પછી આપણે જે ટાંકો આ આવ્યો છે, ટાંકો દવા કંટાળાથી જયરાજભાઈ નોળનો ટાંકો આવ્યો છે અને દવા ભેળવી છે, એની અંદર આપણે 1000 લીટરે 5 કિલો ગોળ અને 5 લીટર દૂધે નાખેલું છે કે જેથી કરીને ઓર્ગેનિક થાય અને મધમાખી આવે, અને મધમાખી આવે તો જ આનું ફલીનીકરણ થાય છે. જો મધમાખી મરી જાય તો આનું ફલીકરણ થાય નહીં. અને મધમાખી મારવાના કારણો ઘણા ઘણા છે. દાખલા તરીકે આપણે લાલ માર્કાની દવાઓ વાપરીએ છીએ કે જે જંતુનાશકો છો, મધમાખી મારી નાખીએ છીએ. મધમાખી મરી જાય તો પર્યાવરણ માટે ઘણું નુકસાનકારક છે. અને વૃક્ષ છે તો જ જીવન છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ વૃક્ષ વિના જીવન નથી. વૃક્ષમાં ઓક્સિજન આપે છે પૂરતા પ્રમાણમાં, જમીનને સુધારે છે, સાથે સાથે ખેતીની સાથે સાથે આપણને આવકમાં પણ ઘણો એવો વધારો કરે છે. એટલે વૃક્ષ છે તો જ જીવન છે. અને આપણા વૈજ્ઞાનિકો તો ચંદ્ર ઉપર વૃક્ષ વાવવાની મહેનત કરતા હોય તો આપણે વિચાર કરવો જોઈએ કે વૃક્ષનું જતન કઈ રીતે કરવું. પીપળો, લીમડો, ઘણા ઘણા વૃક્ષો છે કે જે આપણા મિત્રો છે, આપણને ઘણું આપે છે અને જમીનમાંથી પોષક તત્વો ઢવળીને બહાર કાઢે છે અને બહારનું વાતાવરણ ક્લીન કરે છે, ઓક્સિજન આપે છે, પ્રદૂષણ ઘટાડે છે. ઘણા ઘણા ફાયદા છે. આવું બોલવા બેહી તો 4 દિવસે પૂરું ન થાય. હવે દવાની વિગતની વાત કરીએ ને તો અત્યારે મગિયા અવસ્થા છે, ફ્લાવરિંગ લીધું છે, મોરમાં ફૂગ ન લાગે એના માટે કાળજી લેવામાં આવશે. અને વાતાવરણમાં 2 દિવસ પહેલા વાદળા હતા એટલે થોડીક બીક હતી, પણ કાંઈ વાંધો નથી. અને બીજે આવી મગ્યો દેખાડજે, આમાં ઘણી જગ્યાએ સારામાં સારો મગ્યો લઈ લીધો છે. અને આ કલમોને આપણે 30/4/2022માં રોપી છે, આજે 2026 છે, તો આને 4 વર્ષ થયા છે. અને આ કલમોમાં આપણે દવામાં એક મજ્જો ખરી ન જાય, બીજું મોર ન પીળો પડે એના માટે, ત્રીજું અમે ઈળનો કોઈ ડંખ ન લાગે એના માટે, અને સાથે સાથે આંબાનો વિકાસ ચાલુ રહે, એટલે ટૂંકમાં આંબામાં મોરનો વિકાસ ચાલુ રહે એના માટેની મહેનત કરવાની છે. અને તમે આ જોઈ શકો છો આંબાનો મોર. હવે આ દવા આજ રોજ છટાઈ રહી છે. આ દવામાં આપણે એક તો મજ્જો ખરી ન જાય એના માટે, બીજું ફ્લાવરિંગ વધારવા માટે, ત્રીજું ઈળ માટે, ચોથું ફૂગ માટે અને વાતાવરણમાં સેટ કરવા માટે જે કાંઈ આ દવા આવ્યા છે આ લોકો. મિત્રો, હવે આ બગીચામાં ફ્લાવરિંગ ઘણું લઈ લીધું છે, ઘણી સફળતા મળી છે, મજ્જો સારો છે. આ મજ્જાની અવસ્થા છે. હવે પછી આપણે લીંબુ લીંબુ જેવડી કેરી થાય છે ત્યારે આપણે એને કુદરતી પોટાશ આપવું છે, જેથી કરીને કોઈ પણ પાકમાં કોઈ પણ જગ્યાએ કુદરતી પોટાશ આપીએ તો પોટાશ આપવાથી ફળનો વિકાસ સારો થાય છે અને ફળ ખરતું નથી અને એવા ઘણા ઘણા ફાયદા હોય છે. અને પછી જે લોકો પ્રાકૃતિક ખેતી નથી કરતા એના માટે આપણે હોપારી હોપારી જેવડી કેરી થઈ જાય ત્યારે 2.5 કિલો વીઘે 2.5 કિલો મોરિશિયું પણ આપી શકાય છે અને 1 કિલો યુરિયા પણ પંપે આપી શકાય છે. પણ યુરિયા આપવામાં આપણે કે જ્યારે ફળ લીંબુ લીંબુ જેવડા થઈ જાય ત્યારે જ 1% પ્રમાણે આપવાનું હોય છે. 1000 લીટરના ટાંકામાં 1% પ્રમાણે આપવાનું હોય છે, જેથી કરીને આપણા બગીચામાં આપણને થોડીક સફળતા મળે અને ખેડૂતો બે પૈસે સુખી થાય. ધન્યવાદ સાથે ગોવિંદ વોરા.